નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, પરસોત્તમ રૂપાલાએ કહ્યું કે મતદાનની પ્રક્રિયા પૂરી થઈ છે ત્યારે હવે કોઈ મતવાળો વિષય નથી અને રાજકીય વિષય પણ નથી. ત્યારે તેઓએ ક્ષત્રિય સમાજની ફરીથી માફી માંગી છે અને તેનો વિડીયો પણ સામે આવ્યો છે. ત્યારે મિત્રો, આજે એને શું કીધું એના વિશે પૂરી માહિતી આપવાનું છું, પણ એની પહેલાં ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે સૌથી પહેલાં અપડેટ તમને આ ચેનલ ઉપર મળી જશે. મિત્રો, વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાએ કહ્યું કે મતદાનની પ્રક્રિયા પૂરી થઈ છે ત્યારે હવે કોઈ મતવાળો વિષય નથી અને રાજકીય વિષય પણ નથી. આજે હું નમ્રતાપૂર્વક સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માંગુ છું. હું ક્ષત્રિય સમાજની માતૃશક્તિને પણ માફ કરવાની વિનંતી કરું છું. મારા નિવેદનોને કારણે વમણો સજાયા છે અને જાહેર જીવનમાં મારા 40 વર્ષના ગાળાના સૌથી કપરા સમયમાંથી મારે પસાર થવું પડ્યું છે. મારે કહેવું છે કે મારે ભૂલ થઈ ગઈ, મારાથી ભૂલ થઈ ગઈ છે, જેનાથી ક્ષત્રિય સમાજને ઉત્તેજિત થવું પડ્યું છે. મારી પાર્ટીને પણ સહન કરવું પડ્યું છે, જે ઘણું પીડાદાયક રહ્યું છે. અને આટલું કહેતા પોતે ક્ષત્રિય સમાજની ફરી એકવાર માફી માંગી છે. અને આ જોતા ક્ષત્રિય સમાજનો જે રોષ હતો એને જોઈને પરસોત્તમ રૂપાલાએ ફરી વખત એક વખત માફી માંગી છે. ત્યારે મિત્રો, આ માફી માંગી તેના વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, દરેક અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવનારા તમામ ન્યૂઝ સૌથી પહેલાં તમે જોઈ શકો. તો મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.